હા, આ જો કે વાટતો વાટતો એક પાથરો કર્યો. મારી ઓછી વાત ડોશી કે કે મોય મકાઈમાં તો ભૂંડ છે, ભૂંડ ભૂંડ કહીને મારી ઓછી આવતી નહીં મકાઈ વાટવાનું મને મેં ઠેલે છે. ના ના, વાટી તો રહ્યો છું પણ મોય નહીં જોઈ જોઈ આવું પેલા મોય ભૂંડ છે કે નહીં. હા, સોય ભૂંડ દેખાતું નહીં, સોય ભૂંડ નહીં દેખાતું. ઓહો હા હા, બોલો. મારો બેટો આ તો ભૂંડ નહીં, ભૂંડો છે, ભૂંડો મોટો થઈ ગયો. ભૂંડ છે મોટો થઈ, મોટો ભૂંડ છે. અલે ગોવા, અલે ભૂંડ આવે છે, થુમડામાં ભૂંડ આવે છે. અલે ગોવા ખબરતું નહીં મારો ઓરછો. અલે ગોલા, અલે જગા દોઢી, મારા ઓછા કોઈ ખબરતા નહીં. આ ખરા તાકડ કોઈ આવતા નહીં. હવે આમ હેડે આવશે પાછા, શું કરો છો નહીં કરતા ને બધું પૂછવા. અને આ તો કોઈ નહીં આવતા મારા ઓછા જો ગયા. અલે ગોવા,
હા, આ, વાળ- વાળ વાજે બીજા આ તો ભરાઈ દેશે.
અલે સોમા, એ સોમા,
અહીંયા ચારી વળી શિયો ટવકા પાણી ગયો છે ન્યા.
એ સોમા,
અહીંયા હું છે ન્યા?
એ દોડજો.
અહીંયા શું દોડો ન્યા, હું કરવા ન્યા?
અલે મારા મકાઈમાં ભૂંડાઈ છે લે ગોવા.
અહીંયા તારી મારો ઓછો એને ભૂંડા આવી ગયું છે પેલા મકાઈમાં. જવું તો પડશે પાછો, કાંઈ એકલો મારો ઓછો પેલે મકાઈ વાળતો હતો છે, ડૂસો ભરીને ખાઈ જા. હા લ્યા, વાંધો લ્યા. હા, જવા દે.
આ બરધ્યા જોતર તૂટી ગયું ને તે હોશ કરી દેવું પડશે મારે. આખા ગામમાં ફરી પણ જોતર ના મળી મને. આ માફ કરે પછી કરું. બરધ્યા પાસે જા દે મને પેલા. હા, કંટાળો ડુસિયા ખાવાની હાલતી. હા ભાઈ, ઓહો, માપી લઉં પેલા. ઓ મારવા આવે છે આ તો. હા, ખાઈ ખાઈ આમાં પડ્યા છો તમે તો. ઉભા રહો. હા હા, જા ભાઈ. હા હા, બરોબર છે. અલ્યા ધાડી તો ભૂલી ગયો છે, મને ધાડિયું લેતા આવે દે પેલા તો. હા બરોબર છે, માપ તો આવી ગયું છે. હા, ધાડિયું ક્યાં ડોહીને કીધું તું તો ધાર્યું મોકલાય છે, પણ મોકલાય નહીં. મને ધાર્યું લઈ આવવા દે.
હા લ્યો હા, બરધ્યો આપણો કમ્પ્લીટ છે પાછો જગા દોઢીનો. જવા દે મને ધાર્યું લઈ આવવા દે ઘેર જઈને.
અડધો કલાક થયો, અડધો કલાક થી હજી મારા ઓછા એક હવે હર્યા નહીં. અલ્યા હરો કે લ્યા કોક તો હરો, ઓય આવો તો ખરા નજીક. મારા બેટા આજે આજે જ કોઈ આવતા નહીં તો ઓમ હેડે આવતા તા, અને આજે આ ભગો ઝાડ ઉપર ચડી ગયો છે એટલે કોઈ નેસા આવતા નહીં તો કે લ્યા. અલે એ સોમલા, એ ગોલા, હા આમાં કોક ધોળી પાઘડી વાળો વળે છે. અલે એ, અરે આ તારે આ તો ગોવલો બેરીયો છે. એ ગોવા બેરા, એ આમાં અધર શું અધર એમ છો ડાફડા માણે છે. આમાં મારો બેટો બેરીયો તો વાપરે નહીં. એ મકાઈ બાજુ નહીં જાય, હેઠોમાં નહીં જાય, એ મકાઈમાં તો ભૂંડ છે. હું આ અધર સડી ગયો છું.
આખી વસ્તી ને બધો વાતો કરે કે પેલો બેરિયો જો ને જો ત્યાં સારની રાય પર આવશે. મને મારા ડોશીને કીધું કે ગમે ત્યાંથી આમ કહીને લેબડો ધાર્યું આ ચલાવ્યું છે, એનાથી લેબડો તો શોખ પાડવો જ પડશે. કાયમ મારા એક જ ધંધો છે બેરિયો, ગોવા બેરિયાને ફક્ત લેબડો પાડવાનો. અને હે આખો દાડો બધા ફક્ત વસ્તી વાતો કરે જ હતી, બેરિયો કે જ નહીં. આ હા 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 હા, હારું આજે તો કોમ થઈ જાય એવું દેખાય છે. આ ભગલો જોડે સાર વાળી ગયો છે, ના હોય તો કોઈ થતો નહીં. ઓયથી લાભ લઈ લઉં મકાઈ નો, ઓયથી પારો ઉઠાવું. ફક્ત ભગો વાડીને જોવે કોણ? મને તો બેરીઓ કે છે કે જવા દે, ઉઠાઈ લઉં.
એ બેરિયા, એ મકાઈમાં નહીં જાય, એ તો તારો ભા મોય પેઠો છે.
હું હતું નહીં,
અલે આ તારી આ જો છે તને ફાટી જશે.
કોઈ થતું નહીં.
અરે
હા, વાઢેલી છે, વાઢેલી છે. સરસ સરસ, બસ બસ બસ, કમ્પ્લીટ જ છે તાને, કમ્પ્લીટ. કોઈ તને કોમ પાકું છે, ઉઠાઈ જ જવી છે ઘેર ભેગી તાને. અરે મોય તો નહીં ખખડાવા છે તે. અલે
અરે કેટલા શીખા ચૌકા પાડી જતો.
અલે હેડો કે લે હેડો, મારા દીવર હેડો, કેટલા મરી ગયા.
યા તારી આ તો ચલો ભાડું કે ચડીને ચૌકા પાડી જશે ને મારો ઓછો લ્યા.
અલે એ ગોલા, ઈ શો મોય પેઠો છે રે? આ ગોલો એ મોય પેઠો બેરિયો.
આયા એ
અલે એ શોભા, અલે મોય ભૂંડ પેઠો છે ને પેલો ગોવલો બેરિયો મોય પેઠો છે.
આ અલ્યા
તો ધૈંક આયો છે ભૂંડ.
અલ્યા ન્યાસા ઉતારે. અલ્યા તારી
અલે એ બેરિયા, અલે આ બેરિયો શો આયો ધર.
તો મને પાડી દીધો લ્યા, સડી ગયો લ્યા.
એ હું કલાકથી કે કે કરતો તો મેં ભૂંડ આવ્યો તો ભૂંડ ખબર નહીં પડતી કોઈ.
મારે અત્યારે ગુંદ નહીં ખાવો, ગુંદ ખાવામાં ગુંદ ખાવામાં તમને મારી દશા બગડી જોત.
અરે એ ન્યાસા ઉતર કિયા, ન્યાસા ઉતર, ન્યાસા
અરે મારો બેટો કે છે ભૂંડ નહીં ખાવ, હું કે છું ભૂંડ આવે છે મોય.
અરે નહીં, ગુંદ તો નહીં, પણ મોએ મોટો ભૂંડ છે, ભૂંડ
હા તો એમ તો કઉ છું મારે ભૂંડ છે, નેસો ઉતર.
આના ફારી ખા, આના ન્યાસા ઉતર જા, પડી જા, ભાગી ગયા.
મોટો જંગ છે, ભૂંડ છે. મારે ગુંદ ખાવા નહીં આપવું તાર અંગાતી.
અલ્યા પણ તું નેસો તો ઉતાર, આમાં આયા તો છે. અરે
અહીંયા આજે નહીં હો ફરતો પાછો તો કંટાળો કરાવે છે નહીં.
મોય મોટો થઈને આવડો મોટો ભૂંડ હતો તો આ હું તો મકાઈ વાટતો તો મોય પાડી ગયો ને તે કઈ પટ્ટી અધ્ધર થઈ ગયો.
ઈ હું
કલાકથી બોઘા પાડું છું, તાકડા કોઈ આવતા નતા.
મારે ડોશીને કીધું તું કે લેબડો પાડી આય, કે હું તો લેબડો પાડવા જતો હતો.
હા તે મકાઈમાં ઓલે જવું પડે.
મો ભૂન છે, ભૂન છે.
અલે હોભળું છું, મોય ભૂંડ છે, ભૂંડ હું હોભળું છું.
હા એમ કેવું છું.
હું કા કોનામાં ટોયકા પાડે છે?
એક તો ફરતો પાછો નહીં, પાછો કે ભૂલ છું ભૂંજ્યા.
હા તે અમે મોય ભૂંડ આવશે તો અમુક કોક કરવું પડે કે મારા મકાઈ નું લઈ જાય છે બેહન નાખવા.
તે કઠણ કરો, કઠણ કરો કે ખાઈ જા, હોન ખાઈ જા.
હું નહીં આવું ભાઈ, હું એ નહીં આવું.
હું ખાવા નહીં આવું, હું એ ખાવા નહીં આવું,
અલ્યા ખાવા નહીં, ભૂંડ કાઢવા.
હું ખાવા કોઈના કે નહીં આપવાનું.
ઓ તારે આ જો કે આ બેરો એ આ બેરો
ખાવાનું નહીં કેતા, ભૂન કાઢવાનું છે.
અલ્યા હોભળું છું કે ભૂંડ કાઢવા બધાને બોલાય, હોભળું છું હું.
એ
એ તો કંટાળો લાવી દીધો, આ બેરીએ તો કંટાળો લાવી દીધો છે. શું કરે? હા
શોભા એક કામ કર, તારે જ જવું પડે, તારે જ ભૂંડ કાઢવો પડે.
હા તો હું બુજાવતા ને બે બે વાનો હતા.
હા પણ હત રાખજે, પાછા મોટો થઈ છે પાછો ભૂંડ તો.
અને આ મોટો હાથ તો ઘોડા કઈ નીચે બેસી જાય.
ઓ તારી આ જો કે આ ઘટુ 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 કરી છે, ભૂંડ બેહી ગયો.
શું કીધું?
ફાળી ખાય, ફાળી બેહી જાય તો.
અલ્યા અમાર ઘેર ઘણોય બાર ફાર્યો છે, હું કરવા તમે ફારવાનું કૂટી રહ્યા છો?
અલ્યા તું બેહિયા બંધ કર કે હું ફાળી ખાય ફાળી કઉ છું.
પેલો ભૂન બે પગ પછી પહેરીને ફાડી ખા.
હા અલ્યા ભૂંડ ના ફારી ખાય, હું હોભળું છું બધું. ભૂંડ ને હેડો બોલાવ કોક ને તે પકડીએ.
કંટાળો લાવી દીધો એને.
એક કામ કરીએ, આપણે બધા ભેગા થઈએ અને પછી જઈએ.
હા હા આ એમ કરા તાને હેડો જગા ડેઢું ને ટોકો પાડે એ હેતરમાં જશે.
જગા દોઢી શું હતો? હા તો હેડો, આપણે તો જઈએ પછી બોઘા પાડીએ.
મારે નહીં આપવું તાર અંગાથી ખાવા.
અલ્યા ખાવા નહીં કેતા, પેલા ભૂનને કાઢવાનું છે. હેડો.
હા હોભળું છું, પણ ભૂંડ પકડવા જવાનું કા કે કે કરે છે?